હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ. પોણા બાર વાગ્યા છે. Good afternoon. હાય વાલા વડીલો, ગુડ આફ્ટરનૂન. Welcome back આ my new blog. તો સ્વાગત છે તમારા બધાનું મારા સ્વીટ હોમમાં. બાર વાગ્યા છે તો ગુડ આફ્ટરનૂન. અને આજે મને થોડુંક સારું છે, તાવ નથી, નાકમાં દુખતું, આંખ દુખતી, ગળું તો બહુ જ હતું, શ્વાસ લેવાય એમ નહોતો, તો બસ એ બધું મને સારું છે. બાકી કળનો દુખાવો તો એમને એમ છે. હવે કોઈ ટચકી ભાંગાવાળું મળે તો થઈ થશે, ત્યાં સુધી તો એમને એમ રહે. તો રસોઈની હું સ્ટાર્ટ કરી દઉં છું. રસોઈ બનાવવાનું ખીચડી કરીશ મારી માટે, ગુવાર બટેટાનું શાક અને રોટલી બસ. અને આજે મારે રજા રાખવાની છે. હું કાલ કહી આવી હતી, આજે રજા જ છે, તો કાલથી જઈશ. કાલ છે પાંચમ અને છઠને દિવસે તે જોઈએ છીએ હવે શું થાય છે. તો ફટાફટ મારી રસોઈ કરી લઉં અને પછી પાછા આપણે આગળ મળીએ. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. ફરી એક વખત તમને બધાને શ્રાવણ મહિનાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભગવાન ભોલેનાથ તમારા બધાની ઈચ્છા પૂરી કરે. હે ગાઈસ, તો અઢી થવા આવ્યા છે અને જમી તો બધાએ લીધું છે. જમવા બેઠા પણ ભાવ્યું નહીં મને, ક્યારેક ભાવે છે અને આજે તો ન ભાવ્યું. એટલે આ ફ્રૂટ છે, તો બે ત્રણ ચીજ ફ્રૂટની ખાઈ લઉં. તમે બધાએ જમી લીધું કે બાકી છે? જમી લીધું? તો ભાઈ ફટાફટ મારું આ ફ્રૂટ ખાઈ લઉં, નકર નબળાઈ આવી જાય છે. આમ અહીંથી અહીં હાલવું હોય ને તો આમ એમ લાગે કે ચક્કર આવે છે. તો ફટાફટ આપણે આ ફ્રૂટ ખાઈ લઈએ. હે વાલા વડીલો, જય સ્વામિનારાયણ. તો આજે છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, એટલે બે સોમવાર તલવટ જારવાના હોય, તો આજે પહેલો જ સોમવાર છે, તો ઉમેશા પપ્પા તલવટ જારે છે. આજે તો ભાઈ બધાયના ઘરે નાગદાદાને જમાડે, તલવટ જારે. તમે લોકોએ પણ આજે તલવટ જાર્યા હશે, નાગદાદાને જમાડ્યા હશે, તો તમે બધા પણ પગે લાગી લેજો. હે ગાઈસ, ગુડ ઇવનિંગ. તો આ છે પ્રસાદી, તો તલવટની પ્રસાદી બધાય લઈ લઈએ. મસ્ત ભાવે બહુ હો આ.
તો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ. સાંજના છ વાગે છે, તલવટે જરાઈ ગયા, પ્રસાદી લઈ લીધી. તો તમે બધાએ પણ નાગદાદાને જમાડ્યા છે, તલવટ જાયરા હશે. નાગદાદા તમને બધાને સાજા રાખે ને તમારા બધાનું ધ્યાન રાખે. બાકી આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, પણ મારો જીવ બચ કે હું આજે રહી ન શકું, કારણ કે દવા ખાવી હોય ને હજી એક ભાગ જ ગયો છે. આખી આખી દવા તો હું ખાઈ ન શકું, કારણ કે દવા ખાવા પહેલાં મને આંખમાં આંસુડા આવી જાય, ઉ ઉ થાય ત્યાં તો દવા નીકળી ગઈ હોય. એટલે એક ભાગ જ ખાવે છે. રાતે અડધી ખાધી, અડધી બપોર સવારે ખાધી, સવાર સાંજ ખાવાની છે. આમ તો બહુ સારું નથી, આમ જરા ખાલી ત્યાં એમ થાય કે હવે ન હાલવું, નહીં હલાય. અને જમવાનું હજી ભાવતું નથી, વાર લાગે, તાવ કેવું કંઈ આવ્યું હોય તો મોઢું કડવું કડવું રહે. બસ હવે ચા પીવી છે, ચા અને બિસ્કીટ થોડીક ખાઈ લઉં અને દળાવા જાવ છે. અમે સપા દળાવી આવશે, પછી ઘડી કરીને ચા પી લઈએ. તમે ચા પાણી પી લો. એ ગાઈસ, તો હમણાં જમાતું નથી એટલે નાસ્તો મગાવ્યો હતો, તીખા સેવ મમરા મોળા અને આ બિસ્કીટ. આ બહુ મસ્ત આવે છે, થોડીક આમ ગળી આવે અને એવી આવે, પણ બહુ સરસ આનો ટેસ્ટ છે. અને થોડુંક બીજું કરિયાણું, તો એની સાથે આ હેર ઓઇલ ફ્રીમાં આવ્યું. ગઈ વખતે શેમ્પૂ હતું એલોવેરાનું ને આ વખતે હેર ઓઇલ છે એલોવેરાનું.
હે ગાઈસ, તો જય સ્વામિનારાયણ. અને દસ વાગી ગયા છે, જમી લીધું છે. જમવામાં મને એકદમ તીખું અને લસણ જાજુ નાખેલું એવું સેવનું શાક ખાવાનું મન થયું હતું, તો એવું જ શાક કર્યું હતું મેં, અને કડક એકદમ ભાખરી કરી હતી. તો આજે થોડુંક સારું છે એટલે મને જમવાનું ભાવ્યું એટલે જમી લીધું છે. કિચન સાફ કરવું છે. તો બસ આજનો બ્લોગ મારો હું અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. અને તમને એમ થતું હશે ને કે આના તો બ્લોગ હમણાં એવા જ હશે, માંદી માંદી જશે, પણ don't worry, થોડુંક મને સારું છે. અને આશા રાખું છું કે આજનો મારો બ્લોગ તમને નહીં ગમ્યો હોય. જો ન ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય સ્વામિનારાયણ. તમે તમે તો ધ્યાન રાખજો. બાકી માથું મને અત્યારે બહુ જ ફાટે છે, દવા ખાવી છે. દવા ખાવાની મારા મોતિયા મરાઈ જાય. દવાને જો ત્યાં હું હું થાય. હું તમને એક વીડિયો એનો બતાવીશ કે મને કેવું થાય છે. બસ, બાય બાય, કાલે પાછા.